કચ્છ કડવા પાટીદાર સમાજ દ્વારા તુલસી વિવાહના રોજ ઓગણત્રીસમાં સમૂહ વિવાહ વલથાણ ખાતે યોજાયા, જેમાં રક્તદાન શિબિર, સર્વરોગ નિદાન સારવાર કેમ્પ, અંગદાન શિબિર સાથે મહિલા ઉત્કર્ષ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. કચ્છ કડવા પાટીદાર સમાજ દક્ષિણ ગુજરાત ઝોન દ્વારા ઓગણત્રીસમો સમૂહ વિવાહનું આયોજન બાર નવેમ્બર તુલસી વિવાહના રોજ વલથાણ ખાતે આવેલી એસયુવી એજ્યુકેશન કેમ્પસ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં કુલ ચોવીસ યુગલો પ્રભુતામાં એક માંડવે પગલાં માંડવા એકત્રિત થયા હતા. આ સમૂહ લગ્નોત્સવ સાથે સાથે આરોગ્યનો કેમ્પ કિરણ હોસ્પિટલ દ્વારા અને રક્તદાન કેમ્પ તેમજ ઓર્ગન ડોનેશનની પ્રેરણા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. સમૂહ લગ્નમાં દરેક કન્યાને ગૃહજીવનના તમામ ઉપયોગી સાધન સાથે પાંચસો ગ્રામ ભગવાન લક્ષ્મીનારાયણની મૂર્તિ અને બાર ગ્રામનો સોનાનો દાગીનો અર્પણ કરવામાં આવ્યો હતો. તેમજ દરેક વરરાજાને તલવાર અર્પણ કરવામાં આવેલ છે અને હિન્દુ પરંપરા મુજબ તેઓ તે ધારણ કરીને લગ્ન મંડપમાં આવ્યા હતા. ભારતીય સંસ્કૃતિ અનુસાર વરરાજા કપાળે ભવ્ય તિલક અને દાઢી વિના લગ્ન મંડપમાં આગમન કરશે ત્યારે સુંદર વેશ પરિધાનમાં આયોજક એક સરખા ડ્રેસ પરિધાન કરી તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
તમારું નામ સાથે.
જય લક્ષ્મીનારાયણ. મારું નામ છે ભરતભાઈ રવજીભાઈ માકાણી, હેલ્થ એન્ડ ડિઝાસ્ટર કન્વીનર, દક્ષિણ ગુજરાત રિજિયન. આજે સમૂહ લગ્નમાં સર્વે સજ્જનો માટે અમે અહીં વિનામૂલ્યે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર નેત્ર checkup, blood checkup, blood sugar અને સાથે સાથે ઇસીજી ચેકઅપ પણ રાખવામાં આવ્યો છે. સાથે સાથે દાનના પ્રવાહ માટે અહીં રક્તદાન પણ કિરણ હોસ્પિટલના સત્વાર સત્વારે અમે અહીંયા આયોજન કર્યું છે. સાથે ઓર્ગન ડોનેટ, કે જે આપણે બજારમાં કોઈ વેચાતું મળતું નથી, પણ એક દાન સ્વરૂપે મર્યા પછી પણ મૃત્યુ બાદ આપણે શું દાન કરી શકીએ એની જાગૃતિનું પણ આપણે અભિયાન અહીં ચલાવવામાં આવીએ છીએ. નેત્રદાન, લીવરદાન, કિડની દાન, આવા ઓર્ગન ડોનેટનો પણ અમે અહીં પ્રજા પ્રજા માટે અમે લોકોને સમજણ આપીએ છીએ અને સમૂહ લગ્નમાં આ સમગ્ર સેવાઓ વિનામૂલ્યે આપવામાં આવે છે.
આ સમૂહ વિવાહના સમગ્ર કાર્યક્રમ દરમિયાન પ્રથમ વખત મહિલાઓના ઉત્થાન અને વિકાસ માટે મહિલાઓ દ્વારા બનાવવામાં આવેલી ચીજ વસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ કરવા માટેના વિવિધ ચીજવસ્તુઓના ઓગણત્રીસ સ્ટોલ લગાવવામાં આવ્યા હતા.
અ, મારું નામ નર્મદા જયંતિલાલ સેંગાણી અને હું શ્રી દક્ષિણ ગુજરાત કચ્છ કડવા પાટીદાર સમાજ ઝોન ઝોન સમાજની મહિલા શક્તિપીઠની પ્રમુખ છું.
આજે અહીંયા જે એક્ઝિબિશન કરવામાં આવ્યું છે, તો આ એક્ઝિબિશનનો માત્ર ને માત્ર હેતુ એ જ હતો કે સ્ત્રી સશક્તિકરણ, સ્ત્રીઓની અંદર છુપાયેલી એક શક્તિને બહાર ઉજાગર કરવાનો આ સુંદર એક પ્રયાસ, પ્રથમ પ્રયાસ કરવામાં આવ્યો છે. અને સ્ત્રીઓને મોરલ સપોર્ટ મળે એ માટે દક્ષિણ ગુજરાત સમાજના ભાઈઓએ પણ ખૂબ સપોર્ટ કર્યો અને આ પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. સ્ત્રીઓ પાસે કૌશલ્ય અને કળા તો ઘણી છે, પણ એને પ્લેટફોર્મ ના મળે ને તો એ બહાર નથી આવતી, અને એને માત્ર ને માત્ર બહાર કેવી રીતે લાવવી, એ ચિત્રે વીટ્યા રતનને બહાર કેવી રીતે ઝળકાવવું, એના માટેનો આ એક પ્રથમ પ્રયાસ છે. અને આશા રાખીએ છીએ કે દરેકે દરેક મહિલા ખભેથી ખભા મિલાવીને પુરુષ સાથે કામ કરી શકે એનો આ એક પહેલો અવનવો પ્રયોગ શરૂ કર્યો છે. અને એવી અમને આશા છે કે આવનારા દિવસોમાં દરેકે દરેક મહિલાઓ કંઈક ને કંઈક નવું બ્યુટીક ખોલશે, કોઈ કંઈક નવી મીઠાઈ બનાવશે, કોઈ કાંઈક ને કાંઈક વાનગી બનાવી અને પુરુષની સમોવડી થઈને ઊભી રહેશે.
આજે કેટલીક મહિલાના ફંક્શનમાં હાજર કરવામાં આવ્યો?
આજે અહીંયા ઓગણત્રીસ સ્ટોલ છે. આ ઓગણત્રીસ સ્ટોલની તમામે તમામ મહિલાઓએ પોતે જાતે બનાવેલી વસ્તુઓનું અહીંયા પ્રદર્શન કર્યું છે, એટલા માટે એક્ઝિબિશન કમ સેલ છે.
આ ઓગણત્રીસમાં સમૂહ લગ્નોત્સવ સુધીમાં કુલ પાંચસો ઓગણસાઠ યુગલો લગ્ન ગ્રંથિથી જોડાઈને પ્રભુતામાં પગલાં માંડી ચૂક્યા છે. જેઓને સમાજ તરફથી કરિયાવરથી લઈ તમામ સોગાદો પૂરી પાડવા ઉપરાંત આ જ સ્થળેથી જ મેરેજ રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ અને સરકારની કુંવરબાઈનું મામેરું યોજનાનો પણ લાભ મળી રહ્યો છે.
મારું નામ ખુશ્બુ છે ને હું સુરતથી આવું છું ને આજે અમારા સમાજમાં છે ને આ સમૂહ લગ્નનો સમારોહ આયોજન આયોજિત કરવામાં આવ્યો છે ને આના કારણથી છે ને અમારા પિતા ઉપર ખૂબ જ મોટો ભાર ઓછો થઈ જાય છે ને સમાજ ખૂબ જ સારું કામ કરી રહી છે ને આમાં સમાજ અમને છે ને બહુ બધું કરિયાવર આપી રહી છે ને એના લીધે છે ને પિતા પિતાનો બહુ મોટો મોટો ભાર ઓછો થઈ જાય છે.
મારું નામ કૃષ્ણા છે, હું વડોદરાથી આવું છું. જે લગ્ન પછી રજિસ્ટ્રેશન માટે સરકારી ઓફિસમાં ધક્કા ખાવા પડે છે, તે અહીંયા જ રજિસ્ટ્રેશન કરી આપવામાં આવે છે અને સરકારી ધક્કા ખાવાનું ઓછું થાય છે.
શ્રી અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર દક્ષિણ ગુજરાત સમાજ ઝોન દ્વારા સગપણની સુગમતા માટે પંદર વર્ષની ઉપરના અપરિણીત તમામ દીકરા દીકરીઓના બાયોડેટાની માહિતી સાથે પુસ્તિકા યુવા દર્પણ બે હજાર ચોવીસ યુવક યુવતી પરિચય પુસ્તિકાનું વિમોચન અને વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ યુવા સુરક્ષા કવચ યોજના થકી પરસ્પરના સહકારથી અઠાવનથી પંચાવનના મૃત્યુ થકી પરિવારમાં આવતા આર્થિક અંધકારને દૂર કરી દસ લાખની રકમ આપવામાં આવી છે. તેનાથી તમામ યુગલ તે યોજનામાં જોડાયા અને બીજા પણ જોડાય તેવા અભિગમ સાથે કાર્ય કરવામાં આવે છે અને રક્તદાનથી સો યુનિટ રક્તદાન કિરણ હોસ્પિટલને અર્પણ કરવામાં આવ્યું હતું. Reporter Prashant Patel, A B forty eight news, Bardoli.
નરસિંહ ભાવાણી, સુરત. શ્રી દક્ષિણ ગુજરાત કચ્છ કડવા પાટીદાર સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્ન સમારોહના મહામંત્રી શ્રી, આજે તારીખ બાર નવેમ્બર બે હજાર ચોવીસના દક્ષિણ ગુજરાત સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્ન સમારોહમાં ચોવીસ યુગલો ભાગ લઈ રહ્યા છે, જેની અંદર દક્ષિણ ગુજરાતની દીકરીઓ પણ છે, સાથે સાથે અમદાવાદથી મુંબઈ સુધીની દીકરીઓ અને દીકરાઓ પણ ભાગ લઈ રહ્યા છે. અને અત્રે એક આનંદની વાત એ છે કે ઓલ ઇન્ડિયા સમાજના પણ બધા મહારથીઓ, બધા પ્રમુખ મંત્રીઓ પણ અહીં પધાર્યા છે. અમારા આયોજનમાં આ ઓગણત્રીસમું આયોજન છે. હમણાં સુધી સિક્સ ફિફ્ટી નાઇન નાઇન દીકરીઓને આ આમાં આંગણેથી અમે વિદાય કરી ચૂક્યા છીએ અને આ સતત આ રીતે કાર્ય ચાલુ છે. અમે દક્ષિણ ગુજરાત સમાજ ફક્ત સમૂહ લગ્નને ફોકસ નથી કરતા, પણ પણ લોકોના હેલ્થને પણ ધ્યાને રાખીએ છીએ. અને આજે અહીં હેલ્થ હેલ્થ ચેકઅપનો કેમ્પ પણ કિરણ હોસ્પિટલ દ્વારા રાખ્યો છે. સાથે ઓર્ગન ડોન ઓર્ગન ડોનેશનનો પણ કેમ્પ અમે રાખીએ છીએ અને ઓર્ગન ડોનેશનની અવેરનેસ માટેના પણ કેમ્પો રાખીએ છીએ. સાથે સાથે મહિલાઓને પ્રોત્સાહિત કરવા માટે મહિલાઓના એક્ઝિબિશન કમ સેલનું પણ એક આયોજન રાખ્યું છે. આ રીતે લગભગ લગભગ દસ હજારની સંખ્યામાં આજે આજે મહેમાનો પધારશે અને અને સવારથી આ કાર્ય જે ચાલુ છે મોડી રાત્રે સંપન્ન થશે. આ રીતે અમે દક્ષિણ ગુજરાત સમાજ વર્ષોથી આયોજન કરતા આવ્યા છીએ. ધન્યવાદ.